હું મહીધર શુક્લ પચાસ વર્ષથી આ ગરબીની અંદર ઘૂમવા આવું છું. આજ મને પચાસમું વર્ષ આ ગરબીની અંદર થયું છે. આ ગરબી પુરુષોની લેવાતી ગરબી છે. ધોતી અને પીતાંબર પહેરી આવવું ફરજિયાત છે. અહીંયા નોબતોને ઢોલના તાલ ઉપર ગરબી લેવાય છે, છંદ ગવાય છે અને અહીંયા અમારે કોઈ પણ વાદ્યયંત્રનો કે બીજો ઉપયોગ થતો નથી અને અમારે કોઈ પણ ઇલેક્ટ્રોનિક માધ્યમનો ઉપયોગ નથી કે અમે માઇકનો ઉપયોગ નથી કરતા. મોટેથી મોટા સાથથી અમારો આ ગરબીનો છંદ ગવાય છે. અમારા અહીંના અમુક છંદો બહુ બહુ વિશેષતાવાળા છે. એમાંય ખાસ કરીને આજનો ઈશ્વર વિવાહ જે સાતમને દિવસે લેવાય છે, એ આ સાતમનો ઈશ્વર વિવાહ છે જે જગ પ્રસિદ્ધ છે. બારથી સવા બાર વચ્ચે સાતમનો ઈશ્વર વિવાહ લેવાય છે, મહાદેવની સ્તુતિ ગવાય છે. સાથે સાથે અમારે આ ગરબીની અંદર દશેરાની રાત અને અગિયારસની વહેલી સવારે કનકાઈ માતાજીનો છંદ લેવાય છે, તેમાં અણકોટ ધરાય છે. આ ગરબીને ઓછામાં ઓછા ત્રણસો બાવીસથી પચીસ વર્ષ જેવું થયું છે. અસ્તુ, મહાદેવ.
મારું નામ સીમા પારેખ છે. ખૂબ જ પ્રાચીન સમયથી આ ગરબી ચાલી છે. અહીંયા ઈશ્વર વિવાહ એ સવારે સવાર સુધી ચાલે છે. ત્રણ ચાર કલાક બધા ગાઈ ગાઈએ છીએ અને ખૂબ જ મજા આવે છે. બીજા ઈશ્વર વિવાહ જોવા જઈએ એના કરતાં અહીંયા બધા ગાય છે એ પણ જો સાંભળવાની મજા આવે છે અને જોવાની પણ મજા આવે છે. આવા ઈશ્વર વિવાહ બીજે ક્યાંય જ નથી થતા.